જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું પાકા કેળાનું શાક. તો પાકા કેળાનું શાક બનાવવા માટે આપણે સૌ પહેલાં મસાલા લઈ લઈશું. તો એક વાટકી લઈશું અને વાટકીમાં આપણે બે નાની ચમચી લાલ મરચું નાખીશું, બે નાની ચમચી ધાણા જીરું નાખીશું, એક નાની ચમચી હળદર અને હવે આપણે આને પલાળી લઈશું. આપણો મસાલો સરસ આપણે પલાળી લીધો છે. અહીંયા મેં એક મરચું કાપીને લીધું છે અને લીલા ધાણા લીધા છે. તો ચાલો આપણે શાકને વઘારી લઈએ. અને આ શાક પાંચ જ મિનિટમાં બની જાય છે, બહુ વાર પણ નથી લાગતી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે અને કઢાઈમાં આપણે બે મોટી ચમચી જેવું તેલ નાખીશું. હવે તેલને સરસ ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક ચમચી રાઈ નાખીશું ને રાઈ ફૂટે એટલે આપણે એમાં હિંગ નાખવાની છે. આપણે રાઈ ફૂટી ગઈ છે, આપણે એમાં એક ચમચી હિંગ નાખીશું અને કાળા મરીનો પાવડર આપણે ખાંડીને રાખ્યો છે, આઠથી દસ કાળા મરી લીધા હતા એ નાખીશું. અને હવે આપણે જે મસાલો કરીને રાખ્યો છે એ નાખીશું. સરસ આપણા મસાલાને આપણે થવા દઈશું. અને આ વાટકીમાં આપણે થોડું પાણી નાખી અને હલાવીને પાછું એમાં નાખી દઈશું. સરસ હવે મિક્સ કરશું અને થવા દઈશું. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે મસાલાને સરસ થવા દઈશું. હવે આપણે આમાં એક લીલું મરચું કાપીને નાખીશું. તમે જોઈ શકો છો આપણા મસાલાનો સરસ કલર આવ્યો છે. હંમેશા તમે આ રીતે મસાલો કકડાવો એટલે સરસ એનો કલર આવશે શાકનો. કોઈ બી શાક તમે કરો પણ આ રીતે પલાળીને મસાલો નાખો એટલે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને શાકનો કલર પણ સારો આવે છે. કેળાનું શાક ઝટપટ બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તમે રોટલી કે પરાઠા સાથે ખાઈ શકો છો. આપણો મસાલો સરસ થઈ ગયો છે. હવે આપણે એમાં આપણા કેળા નાખીશું.
સરસ મિક્સ કરી લઈશું. આને આપણે હળવા હાથે મિક્સ કરવાનું છે. કોઈ શાક શું બનાવવું કે વાર આપણે મોડું થયું હોય તો તમે આ શાક ઝટપટ બનાવી શકો છો. આ શાકને પાંચ જ મિનિટ લાગે છે બનતા, અને ખાવામાં તો એટલું ટેસ્ટી બને છે કે બધાને ભાવે ઘરમાં. અમને મરચું થોડું આ શાકમાં ચડિયાતું જ નાખવાનું, જેથી કરીને આ કેળા ગળ્યા હોય એટલે બેલેન્સ થઈ જાય. અને આ શાક તમે વ્રતમાં પણ ખાઈ શકો છો. કોઈ વ્રત હોય તો એમાં પણ તમે આ શાક ખાઈ શકો છો. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ સુધી ઢાંકીને થવા દેવાનું, જેથી કરીને આપણા શાકમાં બધા મસાલાનો સ્વાદ આવી જાય. આપણા શાકને બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક સરસ થઈ ગયું છે. એમાં મસાલા બધા સરસ પડી ગયા છે. હવે આપણે આમાં થોડાક લીલા ધાણા નાખી દઈશું અને ગરમા ગરમ પીરસી દઈશું. તો તૈયાર છે આપણું પાકા કેળાનું શાક. તો આપણે એના ઉપર લીલા ધાણા નાખી દઈશું અને આ કેળાનું શાક ખૂબ જ ટેસ્ટી એવું બને છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે જરૂરથી બનાવજો તમારા ઘરે આ કેળાનું શાક. જય શ્રી કૃષ્ણ.